ભરૂચ જિલ્લાના જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે જન ઔષધિ સપ્તાહ“પ્રધાનમંત્રી ભારતીય ઔષધિ કેન્દ્ર ખાતે 7 જન ઔષધિ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
છે. અહીંયા દવા લેવા આવું છું. લગભગ જ્યાંનું દવાખાનું તમારી ફાર્મસી ખુલી સાહેબ, તારનો હું દવા લઈ જઉં છે અને બહુ રાહત છે. બીજી જગ્યાએ બહુ ભાવ હોય, અહીં એકદમ રિક્ષેબલ ભાવથી મળે છે મને અને એ દવાથી મને બહુ જ ફાયદો છે ને તમારો બહુ બહુ મોટો આભાર આ દવા આપવાથી મને.
સ્ટાર્ટ. તમારું નામ?
અય્યુબ ઉમરજી પટેલ.
કેટલા દિવસથી તમે અહીં દવા લેવા આવો છો?
હું લગભગ 4-5 મહિનાથી અહીંયાથી દવા લઉં છું.
ને દવામાં તમને શું રાહત?
દવામાં અમને તો ઘણી રાહત પડે. 800 રૂપિયાની દવા 200માં મળે છે અને ઘણો જ ફાયદો થાય છે અમને.
મારું નામ હર્ષિલ પટેલ છે. હું છેલ્લા દોઢ વર્ષથી અહીં પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર, જે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે અવેલેબલ છે, તેમાં કાર્યરત છું. છેલ્લા 7 તારીખે, એટલે કે જન ઔષધિ દિવસ, અમે ખૂબ સારી રીતે સેલિબ્રેટ કર્યો. તેમાં અમારા ઉપસ્થિત સુપરિન્ટેન્ડન્ટ સાહેબ લોહાની સાહેબ તથા ફાર્માસિસ્ટ મિત્રો સાથે અને એકાઉન્ટન્ટ મિત્રો સાથે અમે જન ઔષધિ દિવસની ઉજવણી કરી. તેમાં ભાગરૂપે કેક કટિંગ, ફૂલહાર તથા પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું અને અહીં દવાઓ લોકોને ખૂબ જ નજીવા ભાવે અને માર્કેટ કરતાં એકદમ નજીવા ભાવે, એટલે કે 50થી 70% રાહતમાં મળે છે અને લોકો ખૂબ લાભ લઈ રહ્યા છે. Thank you.